મધ અને આમળા વિશે આજે સરસ મજાની વાત કરું છું. આયુર્વેદના બે ઉત્તમ ટોનિક માનવામાં આવ્યા છે મધ અને આમળા. એકલા મધ અને આમળા અનેક રોગોને શાંત કરી શકે છે, પરંતુ આ બંનેને મિક્સ કરીને તમે એનું સેવન કરો તો એવા ઘણા બધા મોટા રોગો છે એને પણ શાંત થવું પડે છે. તો આજે એના વિશે સરસ મજાની વાત કરવી છે કે આ બંને વસ્તુને મિક્સ કરીને તમે લોકો સેવન કરો તો તમારા શરીરને કયા કયા પ્રકારના ફાયદાઓ થઈ શકે છે. તો પ્રથમ તમે તમારી ઇમ્યુનિટીને મજબૂત કરી શકો છો, કારણ કે આમળામાં વિટામિન સી રહેલું છે, એ પણ સંતરા કરતાં પણ 20 ગણું વધારે વિટામિન સી રહેલું છે, જે તમારા શરીરમાં ઇમ્યુનિટી વધારવાનું કામ કરે છે અને રોગો સામે લડત આપે છે. બીજું, આપણે મધની વાત કરીએ તો મધ છે તે એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર છે, જે તમારી ઇમ્યુનિટી વધારી આપે છે અને તમારા શરીરના કફને પણ શાંત કરી આપે છે. એ જ રીતે આમળા ત્રિદોષને શાંત કરી આપે છે અને મધ છે તે કફને શાંત કરી આપે છે. પરંતુ આ બંનેનું જ્યારે મિલન થાય ત્યારે ઇમ્યુનિટી તમારી વધી જાય છે. ઇન્ફેક્શનો બધી જગ્યાએ અવેલેબલ છે, વાયરલ હોય કે બેક્ટેરિયલ હોય, પરંતુ આ ઇન્ફેક્શનો સામે આપણા શરીરને લડત આપવી હોય તો આપણા શરીરની ઇમ્યુનિટી મજબૂત હોવી જોઈએ, ઇમ્યુનિટી પાવર મજબૂત હોવો જોઈએ, તો જ આપણું શરીર એની સામે લડત આપી શકે છે. તો આપણા શરીરની ઇમ્યુનિટી વધારવા માટે આ મધ અને આમળા આપણા શરીરમાં ખૂબ જ સારી રીતે કામ કરે છે. બીજું કે આપણા શરીરના ડાયજેસ્ટિવ ટ્રેક છે એને એક્ટિવ રાખે છે, કારણ કે આમળા છે ને એમાં ફાઇબર સારી માત્રામાં રહેલું છે, જે તમારા શરીરનો હઠીલો કબજિયાત છે, ગઠ્ઠાઈ ગયેલો કબજિયાત છે, સુકાઈ ગયેલો મળ છે, એને આંતરડામાંથી બહાર કાઢવાનું કામ કરે છે, કારણ કે એમાં ફાઇબરની માત્રા સારી રહેલી છે, એટલે તમારા કબજિયાતને મટવું પડે છે. અને મધ છે ને એનો એક સરસ મજાનો ગુણ રહેલો છે કે મધ તમારા શરીરમાં કફને દૂર કરવાનું કામ કરે છે. એટલે હોજરીમાં જે કફ રહેલો છે દૂર થાય એટલે તમારી પાચન શક્તિ મજબૂત થાય છે, અને પાચન શક્તિ મજબૂત થાય એટલે તમારો ડાયજેસ્ટિવ જે ટ્રેક છે એ હંમેશા એક્ટિવ રહે છે. તમને ભૂખ કડકડતી લાગે છે, તમને ક્યારેય પેટ ભારે ભારે રહેતું નથી, તમને ક્યારેય પેટમાં દુખતું નથી કે આવા કોઈ પણ મુદ્દા ઊભા નથી થતા. તો આ પણ એનો એક પ્લસ પોઈન્ટ છે. ત્રીજું, મધ અને આમળા એનું સેવન કરવાથી તમારું વજન વધતું અટકી જાય છે અને જેનું વધારે વજન છે એને ઓછું કરવામાં એની મદદ કરે છે. તમે જોયું હશે કે વજન ઘટાડવા માટે લોકો મધનું સેવન કરતા હોય છે અને અમુક લોકો નરણા કોટે ઉઠીને સહેજ સતપ પાણી અને એમાં મધ મિક્સ કરીને એનું સેવન કરતા હોય છે. પરંતુ મધ અને આમળા આ બંનેનું સેવન તમે સાથે કરશો તો તમારું વજન છે તે સારી ગતિમાં ઓછું થવા લાગે છે, કારણ કે આમળામાં ફાઇબરની માત્રા સારી રહેલી છે અને મધ છે એમાં પણ વજન ઘટાડવાનો ગુણ રહેલો છે. તો મધ અને આમળા જ્યારે બંનેનું મિલન થાય ને તમે એનું સેવન કરો એટલે તમારું વજન તમે ઈચ્છો એ રીતે તમે ઘટાડી શકો છો.
ચોથું કે તમારા વાળ માટે તે અમૃત સમાન છે, કારણ કે જે લોકોને અકાળે વાળ સફેદ થવા લાગે છે, જે લોકોને દાઢીના વાળ સફેદ થવા લાગે છે, એવા લોકો માટે તો આમળા ખૂબ સારી રીતે કામ કરે છે. અને એમાં આમળા અને મધ બંનેનું જ્યારે મિલન થાય ત્યારે તમને ખૂબ ફાયદો કરે છે, કારણ કે આમળા છે ને એમાં વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ ત્રણેય દોષને શાંત કરવાનો ગુણધર્મ રહેલો છે અને ત્રણેય દોષને તે સમ રાખે છે. અને મધ છે તે માત્ર કંટ્રોલ કરે છે કફને. તો આ બંનેનું જ્યારે મિલન થશે ત્યારે તમારા શરીરના જે અકાળે વાળ સફેદ થતા હશે કે દાઢીના વાળ સફેદ થતા હશે એને તમે અટકાવી શકો છો. એટલે આ પણ એનો એક પ્લસ પોઈન્ટ છે. પાંચમું કે તમારા જે ચામડી છે એને ચમકીલી રાખે છે, ચામડીમાં ગ્લો લાવવાનું કામ કરે છે, અંદરથી ગ્લો લાવવાનું કામ કરે છે. કારણ કે સૌંદર્ય પ્રસાધનોની વાત આવે ત્યારે મધનો પ્રયોગ પણ મોટે માત્રામાં થતો હોય છે, કારણ કે મધ છે ને તે એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર છે અને તમારા જે છિદ્રો છે ને, જે પેક થયેલા ચામડીના છિદ્રો છે એને ખોલવાનું કામ કરે છે. પરંતુ આ મધ અને આમળા જ્યારે બંનેનું મિલન થાય અને તમે એનું સેવન કરો તો તમારી ચામડીમાં કુદરતી ગ્લોઈંગ આવે છે, ચમક આવે છે, વધારાની કાળાશ દૂર થાય છે. અને બીજો પ્લસ પોઈન્ટ એ છે કે ચામડીમાં ક્યારેય કરચલીઓ પડતી નથી. આ એનો પ્લસ પોઈન્ટ છે. છઠ્ઠું, તમારા હાર્ટને તે મજબૂત રાખે છે, કારણ કે હાર્ટને મજબૂત રાખવું હોય તો તમારા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલને વધવા ન દેવું અને બેડ કોલેસ્ટ્રોલ વધેલું હોય તો એને ઘટાડવું જરૂરી છે. તો આ આમળા છે ને એ શું કામ કરે છે કે તમારા બેડ કોલેસ્ટ્રોલને ઓછું કરવાનું કામ કરે છે. એટલે આ વસ્તુનું સેવન કરવાથી તમારું બેડ કોલેસ્ટ્રોલ ઓછું થાય છે અને બેડ કોલેસ્ટ્રોલ ઓછું થાય એટલે તમારું હાર્ટ હંમેશા મગમગતું રહે છે અને નિરોગી રહે છે અને હાર્ટ મજબૂત રહે છે. આ એનો એક પ્લસ પોઈન્ટ છે. હજી તમને અગત્યની એક વાત કરી દઉં કે આમળા છે ને તે આંખો માટે ખૂબ હિતકર સાબિત થયા છે. આંખોને ગરુડ જેવી તેજ રાખવી હોય, આંખોમાં નંબર ના આવવા દેવા હોય, આંખોને પણ નિરોગી રાખવી હોય તો આપણે આમળાનું સેવન કરવું જોઈએ અને મધ પણ તમારી હેલ્પ કરે છે. તો આ મધ અને આમળાનું સેવન કરવાથી જો એટલા બધા ફાયદાઓ થતા હોય તો આપણે એનું સેવન કરવું જોઈએ. હવે આપણે એનું કઈ રીતે સેવન કરવું જોઈએ, કઈ રીતે બને એ પણ જાણવું ખૂબ જરૂરી છે. તો બજારમાં જ્યાં સુધી લીલા આમળા મળે ને ત્યાં સુધી 2 ચમચી લીલા આમળાનો રસ કાઢવાનો છે અને એમાં 1 ચમચી મધ મિક્સ કરીને તમારે એ પીણું પી જવાનું છે. તમે આ રીતે પણ તેનું સેવન કરી શકો છો. અને જ્યારે તમને લીલા આમળા મળતા નથી ત્યારે તમારે શું કરવાનું છે કે થોડુંક અમથું પાણી લેવાનું છે, એમાં અડધી ચમચી આમળાનો જે પાવડર છે એને મિક્સ કરી દેવાનો છે અને એમાં 1 ચમચી તમારે મધ મિક્સ કરી દેવાનું છે અને એ પીણાનું સેવન તમારે લોકોએ કરવાનું છે. એટલે તમારા શરીરને આ બધા જ ફાયદાઓ મળશે, તમારું શરીર ડિટોક્સ થઈ જશે, તમારું શરીર અંદરથી સાફ સુથરું થઈ જશે અને તમે ઈચ્છો એ રીતે તમારા શરીરને તમે નિરોગી રાખી શકો છો. અમુક દિવસો સુધી આ પ્રયોગ કરી શકાય છે. હર્બલ પ્રયોગ છે, નેચરોપેથી પ્રયોગ છે, આનાથી તમને હંમેશા ફાયદો થશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.